પાણી બહુ આવ્યું છે. તો હારું સ્ટ્રિંગ પીવા જવાનું મન થાય એટલે આપણે ઘરે જઈશું. આપની જરૂર છે યુટ્યુબમાં. હજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, તમારા બધાનું દિલથી સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાના છે નદીએ, પાણી આવ્યું છે તે આપણે જોવા જઈશું. તો આપણે મિત્રો જોઈ શકો છો, અત્યારે આપણે ઘરે છીએ. તો આપણે બાઇક ઘરે છે એટલે આપણે પાણી જોવા જઈશું નદીએ. તો મિત્રો, પાણી કહેવામાં આવ્યું છે કે બહુ આવ્યું છે. તો મિત્રો, હજુ આપણે જોવા નથી ગયા, તો આજે આપણે જોવા જઈએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં બની રહેજો. આપણે જઈએ પાણી જોવા, તો બ્લોગમાં બની રહેજો. જય માતા. તો જોઈ શકો છો મિત્રો, પાણી બહુ આવ્યું છે ગાડી. આ છે ભેત્યાનો પલ મિત્રો. આ તો ઓછું થઈ ગયું ને, પાણી કાલે બહુ આવતું હતું, તો આપણે આજે જોવા એટલે આપણે રહી ગયા. તો મિત્રો, પાણી બહુ આવ્યું છે. તો અત્યારે ઘણી નિશાળમાં રજાઓ પણ આપી દીધી છે. તો મિત્રો, આપણે ચાલો આપણે ઘરે જવું પડશે. બહુ ટાઈમ ગાડી થઈ ગયો, તો આપણે ઘરે જઈએ. જય માતાજી, વ્લોગમાં બની રહેજો. મિત્રો, આપણે ઘરે જઈએ. આ છે આપણું બાઇક. હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો, જોઈ શકો છો આપણા પાણી કેટલું ઓછું થઈ ગયું, તમે જોઈ શકો છો મિત્રો. આ બધું ફૂલ હતું પેકો પેક, પણ આજે ઓછું થઈ ગયું તો સારું કહેવાય એટલું. તો ચાલો મિત્રો, આપણે હવે ઘરે જઈએ. વ્લોગમાં બની રહેજો. જય માતાજી. જોઈ શકો છો મિત્રો, આ છે અમારી ગામની નદી. તમે જોઈ શકો છો, આ પાણી અહીંયા આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે મારા ગામનો રસ્તો ડેરી જવાનો. તો આ બધું તમે જોઈ શકો છો મિત્રો. અમે ઘરે જઈએ છે, બ્લોગમાં બની રહેજો. જય માતાજી. જોઈ શકો છો, આપણા ઘરે જવાનો રસ્તો આવી ગયો છે. તો આપણે અહીં ઊભા છે અને મારું હારું સ્ટ્રિંગ પીવા જવાનું મન થાય એટલે આપણે ઘરે જઈશું. તો આપણે સ્ટ્રિંગ લઈને પીને ઘરે જઈએ પછી. તો ચાલો આપણે દુકાને જઈએ, બ્લોગમાં બની રહેજો. જય માતાજી. તો મિત્રો, આ છે મારા ગામનો પેટ્રોલ પંપ, તમે જોઈ શકો છો. તમે કોઈ દિવસ આ બાજુ આવો તો પેટ્રોલ પુરાઈ લેજો, મસ્ત પેટ્રોલ પંપ. યાર કાનો ચલે ये यहाँ से हम जाते अभी दुकानें, हमारी पर्सनल दुकान थी, वहाँ नहीं मिली, इसलिए हम दूसरी दुकान जा रहा है। स्ट्रिंग बहुत अच्छी है, एलर्जी मिल जाती है। તો આપણે સ્ટ્રિંગ લેવા જઈએ. મને જો જય માતાજી. બહુ મજા આવે, મારું હારું હારું મસ્ત આવે ને બાઇક ચલાવવાની વાત જ ના થાય. હવે સ્ટ્રિંગ પીવા મળશે એટલે મોજ. સ્ટ્રિંગ નો દીવાનો છું. જોઈ શકો છો મિત્રો, જેસીબી આવે છે આગળ, આપણે ઉડાડી ના દે એવું લાગે. ઉડાડી ના દે તો સારું મારું હારું. જો મિત્રો, આગળ કૂતરું આવી ગયું છે, સાવધાનથી ચલાવવું પડશે આપણે.
ઓ ગોરુ રૂપ લઈને તમે બજાર મનાવશો, રવા દો ને કોકના જવો દીકરા મારી નાખશો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
ले लीધી છે एनर्जी का किंग, तो अभी ये पीएंगे हम, उसके बाद एनर्जी हमको आ जाएगी। તો જોઈ શકો છો આપણે દુકાને આવી ગયા. હવે हम સ્ટ્રિંગ પી લઈએ. જય માતાજી. વીડિયો આપણે ઘરે જઈએ, સ્ટ્રિંગ પી લીધી. તો આપણું આ બાઇક છે, તમે જોઈ શકો છો. આપણે ઘરે જઈએ, વિડીયોમાં બને રહેજો. જય માતાજી. તો મિત્રો, આપણે સ્ટ્રિંગ પણ ઘરે જઈએ, હવે સ્ટ્રિંગ પી લીધી અને ઘરે જઈએ. તો જોઈ શકો છો પાછા વળી ગયા આપણે. તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈએ, બ્લોગમાં બને રહેજો. જય માતાજી. ત્રણ સ્ટ્રિંગ આપો, ઝબલામાં પેક કરી આલજો. ખોડિયાર પૂરા આવી ગયા છે, જોઈ શકો છો. વડે આપણે ઊભા. ભાઈ બંધનો ફોન આવ્યો તો આપણે લેપટોપની જરૂર છે યુટ્યુબ માટે, તો આપણે લેપટોપ લેવા આવી ગયા. તો આપણે લેપટોપ લઈને ઘરે જઈએ. તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. આપણે ભાઈબંધનું જો લેપટોપ લેવા જતા તો આપણે લેપટોપ લઈને આવી ગયા છે ઘરે. તો અત્યારે આમાં ચાર્જિંગ હતું એટલે ચાર્જિંગ મૂક્યું. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે અહીંયા લાઇટ થાય, જોઈ શકો છો મિત્રો. અત્યારે ચાર્જિંગ અંદર નથી એટલે ચાલુ નથી થતું. તો ચાર્જિંગ થાય પછી આપણે ચાલુ કરીશું. તો આપણે ઘરે લઈને આવી ગયા. તો વિડીયોમાં બને રહેજો. જય માતાજી. ઘરે આવી ગયા છે તો હવે આપણે પપ્પા માટે રાબ બનાવવાની છે, તો આપણે રાબ બનાવવા જઈએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં બને રહેજો. જય માતાજી. આપણે જો પાણી રેડી દીધું છે હવે કઢાઈમાં અને ગેસ લગાવી દીધો છે. તો હવે આપણે રાબ બનાવીશું. તો મિત્રો જોઈ શકો છો, રાબ શાની બનાવું છું. બાલ મંદિરમાંથી પેલી બાલ શક્તિની કોથળીઓ આવે એની રાબ બનાવશું. તો મિત્રો, આની રાબ મસ્ત બને છે, તો તમે પણ ટ્રાય કરજો. તમે બાલ મંદિરમાં જતા હોય તો આ કોથળીઓ મળતી હોય તમારા છોકરાની ગમે તેની, તો તમે રાબ બનાવી શકો છો. તો આપણે રાબ બનાવીએ, તો વિડીયોમાં બનાવી મિત્રો. પાણી ગરમ થાય એટલે આપણે રાબ બનાવીએ, અંદર લોટ નાખીએ એટલે પછી આ પાતળી બનાવવાની પપ્પાએ કીધી એટલે પાતળી બનાવીશું. તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. તો આમાં થોડીક મોરસ નાખવી જરૂરી છે, કેમ કે મિત્રો થોડીક મોડી થઈ જાય એનું મજા ના આવે. થોડી ઘરી બનાવવાની કીધી પપ્પાએ, એટલા માટે આપણે નાખીશું થોડી ઘણી મોરસ.
તો આવી રીતે આપણે નાખીએ થોડીક મોરસ. તો મિત્રો, તમે પણ ટ્રાય કરજો, ઘરે મજા આવશે ખાવાની રાબ. તો આપણે જોઈ શકો છો, મોરસ નાખી દીધી છે અંદર. હજુ થોડીક નાખીએ મોરસ.
તો ચાલો મિત્રો, આપણે મરચ નાખી દીધી છે. હવે આપણે મરચ થોડીક વઘારી દઈએ, પછી આપણે લોટ નાખીએ. તો ચાલો, થોડીક મરચ વઘારી દઈએ એટલે આપણે એકાદું ચાખણી જેવું થઈ મતલબ. તો જો મિત્રો, અંદર નાખી દીધી મરચ થોડીક જ લીધી છે, તો આપણે નાખી દઈશું. બનાવી.
આપણે હવે લોટ નાખી દીધો, તો આને આપણે હલાવીએ. તમે જોઈ શકો છો આપણી રાબ પપ્પા માટે બનાવેલી રાબ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પપ્પાને આપીશું થોડીક તારી થઈ એટલે. તો તમે જોઈ શકો છો મિત્રો કેટલી મસ્ત બની છે. તો મિત્રો તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો. આટલી મસ્ત રાબ બનાવવા માટે કંઈ કરવાની, ખાલી પાણી લેવાનું છે, થોડીક મરચ નાખી દેવાની છે અને લોટ નાખી દેવાનો છે. બીજી કંઈ અંદર મહેનત આવતી નથી. અને મિત્રો તમે તેલમાં પણ બનાવી શકો છો. તો મિત્રો તેલમાં પણ આપણે બનાવીએ, પણ પપ્પાએ પાણીમાં કીધું એટલે બનાવી છે. તો મિત્રો તમે પણ ટ્રાય કરજો ઘરે. તો જય માતાજી, વિડીયોમાં બનાવી. જો મિત્રો આપણે રાબ કોસ વાડકામાં કાઢી દીધી પપ્પા મારે તારી કરવા માટે. તો ચાલો હવે પપ્પાને આપી દઈએ, બ્લોગમાં બનાવી રહેજો. જો મિત્રો કેટલી મસ્ત છે રાબ. પપ્પાને આપી દીધી, હવે આપણે ટ્રાય કરીએ. આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે બ્લોગ એન્ડ કરવાનો સમય પણ થઈ ગયો છે. તો આટલો જ આપણે બ્લોગ આજનો હતો. તો જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, ફોલો કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો વિડીયો શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.